ગુજરાતની વિધાનસભા અને ગુજરાતનું સચિવાલય એ ગુજરાતમાં નથી આવતું. એ જ રીતે આજે એક નવું ક્ષેત્ર અમે તમારા માટે જાણીને લાવ્યા કે જે ગુજરાતમાં આમ આવે છે ને આમ નથી આવતું. આમ એ જીજે થ્રી છે એટલે ગુજરાતમાં જ આવે છે, પણ આમ એ ગુજરાતમાં નથી આવતું, કેમ કે એમના ધારાસભ્યોને જનતા માટે એટલો બધો પ્રેમ ઉભરાયો કે રજૂઆત કરવા માટે ગૃહમંત્રી સુધી પહોંચ્યા અને ધારાસભ્યોના કહેવા પ્રમાણે ગૃહમંત્રી એમને આશ્વાસન પણ આપ્યું છે કે એ રાજકોટને ગુજરાતમાં નહીં ગણે. કારણ શું? રાજકોટમાં પણ આખા રાજ્યની જેમ હેલ્મેટની સામે ડ્રાઈવ ચાલી રહી છે. રાજકોટવાસીઓ આક્રમક છે. એમણે કહ્યું કે નહીં પહેરું હેલ્મેટ, એટલે કાકા તો માથે તપેલું પહેરીને ગયા અને પછી કહ્યું કે હું તપેલું પહેરીશ પણ હું હેલ્મેટ નહીં પહેરું, મારું માથું મારી મરજી. ખૂબ બધા લોકોએ તો માથા પર ને પાછળ આમ હોર્ડિંગ લગાવીને ફરતા હતા કે મારું માથું મારી મરજી અને તમે કોણ ફરજિયાત તમને હેલ્મેટ પહેરાવવાવાળા. હેલ્મેટનો નિયમ છે, હાઈકોર્ટના નિર્દેશ છે, પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. જનતાનો આક્રોશ, એની સામે નેતાઓએ સરેન્ડર એટલે થવું પડે છે કેમ કે પોલીસ નેતાઓની સામે કાર્યવાહી નથી કરતી. આ બધું જ થઈ રહ્યું હતું ત્યારે સમાંતરે ભારતીય જનતા પાર્ટીનો રાજકોટમાં કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરથી માંડીને કાર્યકર્તાઓ, બહુ જ બધા લોકો હતા કે જે ટુ વ્હીલર પર આવી રહ્યા હતા અને કોઈએ હેલ્મેટ નહોતું પહેર્યું. કોઈએ હેલ્મેટ નહોતું પહેર્યું એ નવાઈની વાત નથી. એની પહેલાં જે પેલી તિરંગા યાત્રા નીકળીને એના સિવાયની પણ જેટલી યાત્રાઓ નીકળી ત્યાં ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ હેલ્મેટ પહેરીને નહોતા ગયા અને છતાંય ના એમને મેમો મળ્યા કે ના એમની સામે પોલીસે કોઈ કાર્યવાહી કરી. જે સામાન્ય જનતા કેટલાય સમયથી બોલી રહી છે અને જે પોલીસ વારંવાર પ્રયત્ન કરીને એ કામને સાર્થક કરી રહી છે કે સામાન્ય જનતા આગળ સિંગમ બનતા પોલીસના અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આગળ લિટરલી ચિંગમ બની જતા હોય છે. રાજકોટ પોલીસે પણ એ જ સાબિત કર્યું. આ બધું જ્યારે થયું ત્યારે રાજકોટમાંથી ખૂબ આક્રમક પ્રતિક્રિયાઓ જોવા મળી. લોકોએ સ્વીકારવાની ના પાડી અને પછી ભારતીય જનતા પાર્ટીને યાદ આવ્યું કે દુનિયા આમથી તેમ થાય, નિયમો ગમે તે કહેતા હોય, બંધારણ ગમે તે કહેતું હોય, જીતવું જરૂરી છે અને હેલ્મેટમાં જો લોકોને લૂંટે રાખીશું તો પછી જીતવું એટલું આસાન નથી બનવાનું. શું પ્રતિક્રિયા આપી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ, સાંભળી.
કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને હેલ્મેટ પહેરતા નથી કરવા. લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી જ લોકોને ફૂલ આપીને, પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે અભિયાન ચાલુ કર્યું છે. પરંતુ લોકોને ફરજિયાતપણે કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો. તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે, એના દંડથી કોઈ સરકારને કોઈ એવી આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી, પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે. તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરાવવામાં આવે, નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને. તો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય, પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસથી સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે.
માથું બચાવવા માટે હેલ્મેટ પહેરવાની સલાહ આપતી સરકાર અને હેલ્મેટ તમે ન પહેરો તો સરકાર તમારી એટલી બધી દરકારને ચિંતા કરે, હજાર બે હજારના મેમો ફાડે તમારા, જો તમે પોલીસને પૈસા આપીને નીકળી જાઓ તો તમારે બસોમાં એ પતે. પણ ટૂંકમાં સરકાર એટલી બધી ચિંતા કરે છે તમારી, તો એ સરકાર ખાડાની ચિંતા કેમ નથી કરતી, રસ્તાની ચિંતા કેમ નથી કરતી? ગુજરાતના કોઈ પણ મહાનગરોને જોડતા રસ્તા તમે જોઈ લો, હાય તો બાપ, અતિશય ખરાબ હાલત છે રસ્તાની. શહેરની અંદર જે રસ્તાઓ છે એમાં ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા, એનું બધાને કન્ફ્યુઝન છે. લોકો બહુ જ સ્વાભાવિક રીતે પ્રશ્ન કરે છે કે તમે તમારું કોઈ જ કર્તવ્ય નથી નિભાવતા અને અપેક્ષા રાખો છો કે નાગરિકો દરેક કર્તવ્ય નિભાવે, એ બંને કેવી રીતે એકસાથે ચાલવાનું છે? અસમાનતાની ખાઈ વધવા માંડે ત્યારે નાગરિકો એક દિવસ પ્રશ્ન કરતા હોય છે. ગુજરાત રાજ્યમાં એ પ્રકારની સ્થિતિ નથી કે લોકો આમ ખોંખારીને ખાડા માટે સવાલ કરે, પણ છતાંય ખૂબ બધા વિડીયો સામે આવી રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે એક ખાડો માને નામ પૂરી દો, કોઈ કહી રહ્યું છે ગાંધીનગરમાં જે જે તે સમયે જોવા મળ્યું હતું ને એ સિવાય ગુજરાત રાજ્યના અલગ અલગ સ્થળોએ જોવા મળ્યું કે લોકો હવે ખાડામાં ભારતીય જનતા પાર્ટીના ઝંડા રોપવા માંડ્યા છે કે આ ખાડો હવે તમારે નામ. કોમેડિયન છે ચિરાયુ મિસ્ત્રી, વડોદરામાંથી પસાર થઈ રહ્યા હતા, વડોદરાના ખાડાના એમણે દીદાર દર્શન કરાવ્યા છે. કરીએ એના પર નજર.
વડોદરાના આપણા રસ્તા એટલા ખરાબ છે ને કે અમુક વાર તો પોતાના યાર પોતાના પર જ ગુસ્સો આવે કે હું લેવા ટેક્સ ભરું જ છું, એક વરસાદમાં ધોવાઈ જાય. વિચાર કરો, અમેરિકાને બધે પેલા લોકોનો મુદ્દો જ અલગ છે હવે લડવાનો કે ટ્રાન્સ લોકોને પેલું ઇક્વાલિટી ને. આપણે તઈ તો આ રોડમાંથી ઊંચા આવીએ તો બીજા મુદ્દા ઊંચા આવે ને, કારણ કે પેલા ટ્રાન્સને પણ આના પર જ ગાડી ચલાવવી પડશે અને કેડ તો એમની બી દુખે જ. જો હજી એક ખાડો માં મારું ગ્રીન સિગ્નલ છે, સોરી સર. એટલે હું પેલા ફેવરમાં છું કે આપણું દેશ છે, આપણે જ પ્રગતિમાં યોગદાન આપવું જોઈએ, ઠીક છે લા. પણ હવે રોડ તો હું જાતે ના પાથરવા બે શકું ને યાર. આઉટસોર્સ કરીને મેં તમને રૂપિયો આલ્યો છે. આ બે હજાર પચીસમાં બી મારે હજી આ ખાડા પર જ ધ્યાન આપવું પડે તો હું આ જો અહીંયા દેખાશે થોડા, દેખાય ખાડા? ફાઈવજી નો ડેટા છે પણ ફોન જ આમ આમ થઈને હાથમાંથી ઉડી જાય તો પછી હું કામનું? અને આપણે બી ગગા જ છીએ, આપણા બધાની પ્રાયોરિટી પેલું ધરમ ને ડિબેટ ને એ જ બધામાં આપણો આખો દિવસ નીકળી જાય કે રશિયા યુક્રેન હાથે હું કર્યું. અલા તારા ઘરની નીચે નાકા પર પેલો ખાડો છે એનું તું જો ને, એ રશિયન મિસાઇલને લીધે નહીં થયું, એ હરખું ડાંબર નહીં પાથર્યું એના લીધે થયું. એવું નહીં કે બધા ભેગા થઈને પેલા વોર્ડમાં જઈને અરજી નાખીએ કે ભાઈ આ રોડ કરાવી દો ને, અમારા સો લોકોની કેડ તૂટી ગઈ છે. હજુ પણ જોજો, એ સો લોકો અરજી લઈને લખવા તો નહીં જ જાય, આ રીલના કોમેન્ટમાં ચાલુ પડી જશે કે અરે તને બહુ આવડે છે, કરાચી જતો રહે. અલા ભાઈ, એ કેટલું દૂર પડે ખબર તને? અને આ ગાડી એટલું એવરેજ નહીં આપતી, અને નહીં જવું લા મારે કરાચી. શું છે ભાઈ, તું જા, તા બાન લેતો જા. કોઈ પ્રોબ્લેમ બતાવીએ તો કે અરે પણ ત્યાં તો આવું છે. અલા ભાઈ, ગાંડા જેવી વાતો. ભગવાને આટલું મોટું મગજ આપ્યું છે, એનામાં બસ કરતા રહેવું છે રીલ જોઈ જોઈને. એટલે આ વાળી સારી છે એવું નહીં કેતો. દર વર્ષે ખાડો, કંટાળ્યો યાર. શાંતિથી ગાડી નહીં ચલાવાતી યાર, આખું આમ ખરબચડું ઉપર નીચે થઈ જાય. અલકા યાજ્ઞિક નું ગીત સાંભળું, નેહા કક્કડ જેવું સંભળાય છે. એક તો આ પબ્લિક ને મગર જોવા સિવાય ચેન નહીં બ્રિજ ઉપરથી. ચિંતા ના કરો, એ નદી ઉભરાશે એટલે આવશે જ. હા, બહાર ઘર આંગણે સુધી આવશે. પોતાનું જ હાડકું કાઢીને એને ફેંકજો કે Lalita go fetch, go fetch બેટા. <laughs> હું આમ બહુ શાંત સ્વભાવનો માણસ છું, પણ સહેજ તો અકળાવું કે નહીં કોઈ વાર. એ જ નદીમાં કાકાને માસીઓ કચરો નાખતા હોય છે, એ અને પાણી અને કચરા પેટીમાં ફરક જ નહીં ખબર પડતો. આમ હું બહુ શાંત માણસ છું, કીધું ને. અમુક વાર આમ ઉભરો આવી જાય છે. એટલે ઓથોરિટી પબ્લિક બંને ઉપર. હજી એમની સ્ક્વીડ ગેમ પતતી નહીં. દર વખતે એક જ ખોદેલી જગ્યાએ વર્ષમાં ત્રણ ચાર વાર ખોદીને જતા રહે છે. કેટલું ખોદવાનું યાર? Are you Diglett Pokemon છો તમે? મસ્તી જ કર્યા કરતા હોય બધા. મને બી ખબર છે દેશ મોટું છે, વાર લાગે વસ્તુને, પણ હું રાતોરાત તમારી પાસે ફ્લાય ઓવર નહીં માંગતો, ખાલી ફ્લાય અંડરમાં હરખો ડાંબર પાથરવાનો કહું છું. એટલે કઈ નહીં, હું તો આ રેસ્ટોરન્ટ પર ખાવાનું લેવા આવેલો. સારું છે કારમાં આવ્યો, સ્કૂટી પર ભીંજાતે પણ અને કમર બી દુખતે અલગ.